સો આવી કંઈક ટિકિટ છે. મેં વીસ યુએસ ડોલર આપ્યા છે, એટલે આપણા સોળસો રૂપિયા જેવા થાય. ભીમ અને યુપીઆઈ જોઈને એમ ના કહેતા કે તું ઇન્ડિયામાં છો. ભાઈ, ઇન્ડિયામાં નથી, છું શ્રીલંકામાં, પણ અહીંયા પણ યુપીઆઈ ચાલુ છે. તો આપણે આવી ગયા છીએ એવી જગ્યાએ કે એ વસ્તુને તમે સિટીના કોઈ પણ ખૂણેથી જોઈ શકો છો આખા શ્રીલંકાના, colombo માં, સોરી not શ્રીલંકામાં, colombo ના colombo સિટીના કોઈ પણ ખૂણેથી તમે જોઈ શકો ને, આપણે એવી બિલ્ડિંગ ઉપર આવી ગયા છીએ. એ છે સૌથી ફેમસ બિલ્ડિંગ આખા colombo ની અંદર. આ છે lotus tower. ઉપરથી ગુલાબ, સોરી, કમળ જેવો લાગે છે ને, એટલે lotus tower, બરાબર મસ્ત છે ભાઈ. ઉપર જઈ શકીએ છીએ. એની ટિકિટ શું છે પૂછા કરવી પડશે. અહીંયા ટિકિટ બારી છે, ત્યાં પૂછા કરતા આવી. બાકી બહારથી તો સાચે ભાઈ બહુ મસ્ત લાગે છે. આમ તો સામત્રા ટીવી ટાવર જેવો જ લાગે છે, પણ હવે એનાથી વધારે કંઈક શું છે ઉપર આપણે ગેલેરીમાં જઈને વ્યૂ જોઈ શકીએ કે નહીં એ જોવું પડશે. બાકી મસ્ત જગ્યા છે ભાઈ, જોઈ લો. એની આસપાસ બી આવું છે. અને આ સિટી સેન્ટરની થોડીક સાઈડથી છે, બે કિલોમીટર જવું છે સિટી સેન્ટરથી. અને નજીક જ તમે અગર અમારી ડાબી બાજુ, સોરી જમણી બાજુ જોશો તો અહીંયા આગળ બીચ પણ છે. બીચની એકદમ બાજુમાંથી તમે આવી શકો છો. પણ સિટી સેન્ટરથી બે કિલોમીટર જેવું દૂર છે. તમારે રિક્ષા કરીને આવવી પડશે. જે રિક્ષામાં આમ તો રૂપિયા કેટલા થાય, સાઠ રૂપિયા થવો જોઈએ, પણ ભાઈએ એક lotus tower મેં કીધું તો ભાઈ બીજી જગ્યાએ બિલ્ડિંગ લઈ ગયો, પણ વાંધો નહીં, ઠીક છે ચલો. એટલે મારે છે ચારસો રૂપિયા, બાકી બસો રૂપિયા થાય છે શ્રીલંકન રૂપીસ, એટલે આપણા સાઠ રૂપિયા જેવું થાય. બાકી કંઈક આમ છે, ફુવારા ચાલુ છે અહીંયા. અહીંયા શો થાય છે, પહેલાં થતું હતું, મેં એક જગ્યાએ યુટ્યુબમાં જોયો હતો, બટ હવે ખ્યાલ નથી. ચલો ટિકિટ લઈ લઈ. એડલ્ટ છે અહીંયા ટિકિટના રેટ વગેરે રાખે. ફોરેનર માટે છે વીસ યુએસ ડોલર કે છ હજાર બસો શ્રીલંકન રૂપીઝ, એટલે સમજી લો ને આપણા માટે સોળસો રૂપિયા જેવા થયા. બાકી લંકન માટે સસ્તું છે. સો આવી ક્યાંક ટિકિટ છે. મેં વીસ યુએસ ડોલર આપ્યા છે, એટલે આપણા સોળસો રૂપિયા જેવા થાય. અને એની અંદર આપણે બે વસ્તુ કરી શકશું. એક તો ઉપર જઈ શકશું ટોપ ઉપર, અને એક બીજું કંઈક શો જેવું છે, સમજ ના પડી, પણ આપણે અંદર જશું તો ખ્યાલ આવશે, બરાબર. આમ તો મોંઘી જ છે. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીને એવું જોવા જાય તો બી એટલી કોસ્ટલી નથી જેટલી આ છે, પણ ઠીક છે. હવે અહીંયા આવ્યા છીએ આપણે, સોળસો રૂપિયા નહીં ખર્ચીએ તો શું કરશું, હે ને? તો જોતા આવી ઉપર શું છે. બાકીની આસપાસ આ બિલ્ડિંગ બી સારી છે ભાઈ, હા મસ્ત લાગે છે. ખબર નહીં કેમેરામાં કેવી લાગતી હશે, રિયલમાં મસ્ત લાગે છે. ચલો જઈએ, શાયદ કેમેરો બી અલાઉ જશે, અલાઉ નહીં હોય તો કરાવી દેશું, બરાબર ને?
ફોટો તો લેશું ને ભાઈ ઉપરથી. આપણે સોળસો રૂપિયા ગુજરાતી ખર્ચો કરીએ અને ઉપરથી જો આપણે વ્યૂ ના લઈ શકીએ, કેપ્ચર ના કરી શકીએ તો મતલબ શું હે ને? તો ચલો જઈએ અને મળીએ અંદર. તો કંઈક આવું છે એ લોકોનું એન્ટ્રન્સ વગેરે, જેમાં આપણે એન્ટ્રી કરી છે ને લોટસ ટાવરમાં, અને બધી ઇન્ફોર્મેશન છે, બરાબર. આ તમે વાંચી લેજો પોઝ કરીને, બરાબર. વિડીયો આવી રીતમાં છે. પિક્સલ બ્લૂમ શું છે, એનું ઇન્ફોર્મેશન ડેસ્ક ક્યાં છે, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર શું છે, અને આ છે એન્ટ્રન્સ ગેટ જ્યાંથી આપણે અંદર જઈશું. આ એન્ટ્રન્સ ગેટ છે અને આ બાજુમાં છે પિક્સલ બ્લૂમ. કે તો આપણે જેમ યુનિટી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જાય છે એવી રીતમાં લિફ્ટમાં જવું પડે છે. ટોટલ જે છે અહીંયા દેખાય છે ટ્વેન્ટી નાઇન્થ ફ્લોર છે, એટલે એની જે મેક્સ હાઇટ છે ત્યાં આપણે પહોંચી જશું, બરાબર. આપણે અહીંયાથી બી વાત કરી શકીશું. તો ઓગણત્રીસ માળા ઉપર આપણે જશું, ભાઈ લઈ જાય છે આપણને સાથે, બરાબર. તો ઓગણત્રીસમાં ફ્લોર ઉપર આપણે પહેલાં આખું colombo સિટી જોશું અને પછી આપણે નીચે જે છે એક એમની જે આખી સ્ટોરી છે colombo ની અને colombo ટાવરની, લોટસ ટાવરની, એ આપણને અહીંયા વિડીયોના માધ્યમથી બતાવશે, તો આપણે એ પણ જોશું. પણ ફર્સ્ટ આપણે પહેલાં જશું લિફ્ટમાં ટ્વેન્ટી નાઇન ફ્લોરમાં. બહુ સ્પીડમાં આવી ગયા. યા this okay, તો પહોંચી આવે છીએ ટ્વેન્ટી. હેલો હેલો, ઓકે, તો આપણે આવી ગયા છીએ ઓબ્ઝર્વેશન ડેસ્ક ડેક પર. અહીંયાથી આપણે જોઈ શકશું આખું colombo સિટી. ભાઈ સાહેબ અલગ જ લાગે છે હો. જોઈ લો, કાંઈ જરૂર છે ડ્રોનની? વગર ડ્રોને પણ આટલું જોરદાર લાગે છે. સુપર યાર, રિયલી સુપર. તો આવું કંઈક છે observation desk, deck sorry not desk, deck. સારી જગ્યા છે ભાઈ. અને જે આપણને પિંક પિંક લાગે છે ને એ આ વાળું છે, એના પાંખ બતાવે છે. અને અહીંયાથી બધું બતાવે છે કે જો પ્રેમાદાસા સ્ટેડિયમ જે છે એનું ડિસ્ટન્સ છે છવ્વીસો મીટર અહીંયાથી, અને પંચાવન ડિગ્રીમાં લોકેટેડ છે અહીંયાથી. એટલે શાયદ પંચાવન ડિગ્રી ખબર નથી પડતી, પણ ગોતી લેશું ચલો. બટ હા, કંઈ પણ કયો, વ્યૂ સિરિયસલી બહુ ગજબ આવે છે. જે બુર્જ ખલીફા ટોપ ઉપર ગયા હશે એમના માટે તો કદાચ નહીં હોય, પણ જે મારા જેવા નથી ગયા એમના માટે તો સારી જગ્યા છે ભાઈ, મજા આવે છે આ જોઈને.
આ નજારો તમે જુઓ, બીચ, રિવર અને આ હાઈટ, ત્રણેયનું કોમ્બિનેશનથી જે અહીંયા વ્યૂ આવે છે ને, બહુ ગજબ, બહુ તગડો વ્યૂ છે ભાઈ. સિરિયસલી, આખા colombo નો તમે અહીંયાથી જોઈ શકો છો. શાયદ આનાથી કોઈ હાઈટવાળી બિલ્ડિંગ છે નહીં, હશે તો બી આપણે આઈડિયા નથી, પણ અત્યાર સુધી જે દેખાય છે મને બધી આનાથી નાની જ બિલ્ડિંગ લાગે છે. શું ગજબ વ્યૂ આવે છે ભાઈ, જુઓ તો. આખી નીચે નદી વહે છે, આ નદી સમુદ્રમાં ભેગી થઈ જતી હશે મે બી. હા, જુઓ ત્યાં થાય છે, બરાબર. અને આ પોર્ટ સિટી બને છે colombo ની, એ પણ આપણે જોશું. તો છે ને ખૂબસૂરત નજારો ભાઈ colombo ટાવર ઉપરથી યા lotus tower ઉપરથી. તો આ છે આખા colombo ની હાઈએસ્ટ પોઈન્ટ વ્યૂ માટે કહી શકો તમે, સૌથી હાઈએસ્ટ યા ટોલેસ્ટ બિલ્ડિંગ છે. ત્રણસો છપ્પન મીટરની હાઈટ છે, બરાબર, લોટસ ટાવરની. અને અહીંયાથી તમે ત્રણસો સાહીઠ ડિગ્રીનો તમે colombo સિટીનો વ્યૂ લઈ શકો છો. સાચે બહુ મજા આવી. જેને બુર્જ ખલીફા કે એ વિઝિટ કર્યું છે શાયદ એમને એટલી હાઇટમાં નહીં લાગ્યું, પણ મારા જેવો કે જેને મેં એટલી હાઇટથી ક્યારે જોયું નથી કોઈ બિલ્ડિંગ, એટલે આજે મેં બિલ્ડિંગ જોયું તો મજા આવી ગઈ એમ, સાચે સારું લાગ્યું. હા, ઇન્ડિયામાં હશે આનાથી મોટી બિલ્ડિંગ વગેરે, સ્ટેચ્યુ ઓફ યુનિટી એ એ ત્યાંથી બી મેં વ્યૂ જોયો છે, બટ અહીંયાથી જે થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ આવે છે સાચે જ ખરેખર જ બહુ સારી જગ્યા છે. અગર તમારે આખી સિટીને અહીંયાથી જોવું હોય તો, અને તમને એમ કહેવાય ને બર્ડ આઈ વ્યૂઝ જોવું છે, તો આ બહુ મસ્ત જગ્યા છે, અહીંયા તમે આવી શકો છો. સોળસો રૂપિયા ટિકિટ છે, પણ આમ જોવા જઈએ જે તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો આ વર્થ છે. પણ હા, અગર તમે બુર્જ ખલીફા કે એ તમે અગર વિઝિટ ઓલરેડી કરી ચૂક્યા છો તો મે બી કદાચ તમને આ ઓછું ગમશે, કેમ કે ઓલરેડી અગર એની હાઇટ છે તો ઓબ્વિયસ છે આના કરતાં તો બહુ વધારે છે. પણ સાચું કહો ને તો બુર્જ ખલીફાના મેં જેટલા વિડીયો જોયો છે ને એમાં કેવું થાય છે કે જસ્ટ ઓલા વાદળો દેખાય છે, બિલ્ડિંગ્સ બહુ નાની નાની દેખાય છે, પણ અહીંયા જે છે ને તમે લોકોને બી જોઈ શકો છો. જુઓ અહીંયાથી તમે જો લોકો બી જોઈ શકો છો. અગર તમે હું ઝૂમ કરીને બતાવું તો જો અહીંયા ક્રિકેટ રમે છે, દેખાય છે તમને, હે ને, એવી રીતે. અને અહીંયાથી તમને આખી બિલ્ડિંગ્સ, તમને નદી, તમને આખો સ્ટેડિયમ, પછી અહીંયાની જેટલી હાઈએસ્ટ જે સ્કાય રાઇઝ સ્કાય સ્ક્રેપર કહી શકો એ બિલ્ડિંગ છે. પછી આ વાળી આખી આખી ગોલ ફેસ કરીને જગ્યા કહેવાય, જે આપણે મરીન ડ્રાઈવ છે એવી રીતના ગોલ ફેસ છે, વોક કરવા માટે એવી રીતમાં છે. પછી આપણે આ આ બાજુ જોયું તો એ પોર્ટ સિટી હતી. તો ઘણી બધી જગ્યા તમને અહીંયાથી જ દેખાઈ જશે. અગર તમારે અમુક અમુક વસ્તુઓને દૂરથી જોવી છે તો તમે લઈ શકો છો વિઝિટ એમ. બે હજાર સોરી સોળસો રૂપિયા વર્થ it છે અમારા માટે, જે મારા માટે. પણ હા, અગર તમને હાઇટથી બીક લાગતી હોય ને તો પ્લીઝ અવોઇડ કરજો. હાઇટ એમ તો છે વધારે, નીચે જોશો તો વધારે લાગશે, બાકી આમ ઉપર તો નહીં. અને ઓચિંતા સૂર્યદેવ મહેરબાન થઈ ગયા છે એટલે થોડી ગરમી વધારે પડી રહી છે. તો ચલો, લગભગ ફિનિશ થઈ ગયું છે ઉપરનો જે ઓબ્ઝર્વેશન ડેકનું પૂરું થઈ ગયું છે. હવે નીચે જઈએ અને નીચે બી એક શાયદ એક પ્રોગ્રામ જેવું કંઈક છે, તો આપણે એ બી ચેક કરીશું ને કેવું લાગે છે તમને બતાવશું, બરાબર.
જઈએ પાછા રિટર્ન. તો આ છે પિક્સલ બ્લૂમ. હવે શું છે એ તો જોઈએ ત્યારે ખબર પડશે, બરાબર?
Wonderful chapter of our history flows to the foot of this tower where you are now present. Five hundred years ago, amidst a storm in the Indian Ocean, destiny guided the Portuguese to the enchanting shores of Lanka, a serendipitous encounter that
જેના ઉપર પગ મૂકી છે એનો અવાજ આવે છે, બરાબર? સામે જો બર્ડ હશે ને તો બર્ડ ઉપર આવે છે. મસ્ત જગ્યા છે. જો આ બંને છોકરાઓ હે. હા, સારું છે ભાઈ, ફન. જો જે સામે હશે ને હું આવી જશે. જેના ઉપર આ તમે પગ મોકલશો ને, જો આ ભાઈ પગ મૂક્યો, હા, તો હવે એ આવશે. જો બર્ડ, હું વાંદરો આવ્યો, વાંદરો આવ્યો, એવી રીતના. હવે આપણે મૂકીએ પગ વાંદરા ઉપર. હા, એ વાંદરો. પછી આપણે મૂકીએ હાથી ઉપર પગ. હાથી ઉપર, હાથી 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 ઊંચો પગ કરશે, હે ને? મસ્ત છે ભાઈ હો, ટાઈમ પાસ સારો થાય અહીંયા. ફરી પાછા પક્ષી ઉપર મૂક્યો, જો પક્ષી આવી ગયું. આ વાંદરા ઉપર મૂકશું તો વાંદરો કૂદતો હશે. હા, મસ્ત મસ્ત જગ્યા છે ભાઈ, સાજે મસ્ત જગ્યા ભાઈ, ટાઈમ પાસ કરવા માટે મસ્ત જગ્યા. આમ તો નનકા છોકરાઓ માટે છે, પણ આપણે ક્યાં મોટા થઈ ગયા હતા, હે ને? આ જો, આ જો, આ જો, આ મંડ્યા નંગ. બસ નંગ, બસ કર ભાઈ, બસ તોડી લઈશ આજને આજ. આ બોલો, આ માસી મોટી નથી થઈ હજી, મારી જેમ જ છે, નનકા નનકા થયા રાખે છે. જો, હા, ઉતરી ગયા. હાલો, માસી સમજી ગયા કદાચ ગુજરાતી આપણી, પણ આ ભાઈ નહીં સમજે, એ આ તોડીને જ રહેશે. કે અહીંયા અલગ અલગ તમે આ જે લાઇટ્સ છે છે એને કરી શકો છો, જસ્ટ લાઈક this touch, પછી ડિફરન્ટ. અહીંયા ટચ કરશું તો આ કલર ચેન્જ થઈ જશે. અહીંયા ટચ કરશું તો ફરી પાછો ફ્લેશી કલર થઈ જશે. વળી ટચ કરશું તો આખું શું કહેવાય, એની લાઇટિંગની સ્પીડ વધી જશે. ફરી ટચ કરશું તો જગામગા. મસ્ત જગ્યા છે. આ સૌથી બેસ્ટ લાઇટ આ છે. હા, મસ્ત જગ્યા છે, સારી છે. ચલો, તો પૂરું થઈ ગયું છે ભાઈ આ શો, અને હવે આપણે જઈએ છીએ નેક્સ્ટ સ્ટેશન. જોશું ક્યાં જઈશું, કાંઈ નક્કી નથી. બાકી ઓવરઓલ એક્સપિરિયન્સ સારો રહ્યો. સોળસો સત્તરસો રૂપિયામાં વર્થ it હતો, બરાબર. કોફી છે બાજુમાં, અને આ બાજુ અહીંયા લોકો ચાય વેચે છે. અકબર પ્રીમિયમ ક્વોલિટી ચાય માટે બહુ ફેમસ છે, એટલે ઓબ્વિયસલી છે એ લોકો સેલ કરતા હશે. બીજું શું શું મળે છે એ જોઈએ થોડું વાર, અને વોશરૂમ હોય તો વોશરૂમ યુઝ કરી લે, બરાબર.
તો જો અહીંયાથી જોઈ લો કઈ કન્ટ્રી કેટલી દૂર છે, અહીંયાથી દેખાવામાં આવશે. જો જાપાન છે, ટોક્યો ટાવર કેટલું દૂર છે, લીનિંગ ટાવર પીઝા, એ એલ્બન્સ બધા ટાવર છે એની ઇન્ફોર્મેશન છે અહીંયા. સીએન ટાવર કેનેડા, પછી Shanghai tower China, Italy, France, Eiffel tower. તો ઇન્ફોર્મેશન અહીંયા આપી છે. બાકી છે ફ્રીજ મેગ્નેટ ને બધું, અહીંયા તમે શોપિંગ કરી શકો છો. આખું સોવેનિયર શોપ છે, તમારે કાંઈ બી લેવું હોય તો તમે અહીંયાથી લઈ શકો છો. હા હા ભાઈ, ભીમ અને યુપીઆઈ જોઈને એમ ના કહેતા કે તું ઇન્ડિયામાં છો. ભાઈ, ઇન્ડિયામાં નથી, છું શ્રીલંકામાં, પણ અહીંયા પણ યુપીઆઈ ચાલુ છે. તમે યુપીઆઈથી અહીંયા પણ પેમેન્ટ કરી શકો છો, બરાબર? તમે કાંઈ બી પરચેસ કરશો તો યુપીઆઈમાં પેમેન્ટ કરી શકશો તમે, બરાબર? ઘણા બધા ઓપ્શન્સ છે અહીંયા. જે વસ્તુ લેશો તમે અહીંયા આગળ અહીંયાથી તમે યુપીઆઈમાં પેમેન્ટ કરી શકો છો, ભીમ અને યુપીઆઈ બંને.